અને આ શું તું કરવા બેઠી અત્યારે? હા, તો મને તો દેખાય છે, પણ મને ખબર નથી તું આ શું કરે છે.
તમને નથી દેખાતું? તમને નથી દેખાતું?
હા, શું કરે એ જો?
ચટણી,
આ ચટણી શું કરી છે તારે હવે?
ચટણી.
હા, દાળ વઘારે એમાં નાખવાનું, એમાં નાખે ને?
દાળમાં કોઈ નાખતા હોય?
તો શેમાં નાખે?
શાકમાં,
એ પણ આ તીખું હું ખાઈ શકું ને, તું આવું શું કામ નાખતી હોય છે શાકમાં?
શાકમાં નાખવાનું.
તને ખબર છે તીખું ખાઈ શકતો નથી, તોય તું આવું નાખ્યા રાખે.
તમારા હાટું મોળું કાઢી નાખું પેલા શાક.
હા, એમ મોડું પેલા મારા હાટું કાઢી નાખજે તું, પછી તારા હાટું તું પૈસા તીખું કરજે, મને વાંધો નહીં.
હમ હા,
અને આ તીખું તીખું કરીને બેઠી છે તો મરચાં ને બધું સમજો આમ. મેં તો મેં આવીને સીધું મેં જોયું તો સીધું મેં કે આ શું કરે છે, પછી ખબર પડી કે આ મરચાં ને એવું કાપે છે. જો.
એમ નહીં, તમારા પર કઈ હું માંગતી હોય તો તમે મને આપો,
હા, કેમ તો આપું જ છું ને, એટલે હું નથી આપ્યું મેં.
તો તમને હું શાક અલગ અલગ રાંધીને ખવડાવું.
એટલે આ નાનું એવું મશીન, આ કેવું મશીન હે? હા, એલા હું તો પહેલી વાર જોયું. હલા ના જો, આ જો કેવું મશીન નાનું છે. અરે વાહ. આ લાય હું કરું કામ.
તમારા હાથ તીખા થાય.
મારા તીખા તીખા, હા બરોબર. પછી મને ભાવે નહીં તીખું વસ્તુ.
Bye bye.
Bye bye કે ભાઈ ભાઈ. જીબડી કાઢમાં જીબડી.